સોનગઢની પાવન ધરતી પર પૂજ્ય મોરારી બાપુની રામકથાનો શુભારંભ. હું તમને મળવા આવ્યો છું અને કોઈ કારણસર નિંદ્રા આવી ગઈ હોય તો જગાડવા આવ્યો છું. પૂજ્ય મોરારી બાપુ. મોરારી બાપુની નહીં પરંતુ સનાતન ધર્મની વ્યાસપીઠ તમને સ્વીકારવા તૈયાર છે. પૂજ્ય મોરારી બાપુ. સોનગઢની પાવન ધરા પર ગુણસદા સુગર ફેક્ટરી ગ્રાઉન્ડ, ચિત્રકૂટ ધામ ખાતે સંત શિરોમણી પૂજ્ય મોરારી બાપુની 853મી કથા આજ રોજ ભવ્ય શુભારંભ થયો હતો. કથા પહેલા સોનગઢ નગરના રંગ ઉપવન પાસેથી ભવ્ય પોથીયાત્રા નીકળી હતી. આશરે 10,000 કરતાં પણ વધારે લોકો પોથીયાત્રામાં જોડાયા હતા. આ પોથીયાત્રામાં વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓ જોવા મળી હતી. માલધારી સમાજની ઠાકર યુવા સેના દ્વારા પરંપરાગત વેશભૂષા સાથે હુડો રાસ, ડાંગ દરબારનું ડાંગી નૃત્ય, વારકરી મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા જય હરિધૂન, દેવલાકડી સાથે આદિવાસી નૃત્ય, ચૌધરી સમાજ વાજિંત્ર, સ્વામિનારાયણ છાત્રાલય બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, સોનગઢ તાલુકાના ઊંડાણના બોરદા ક્ષેત્રના 100 યુવાનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, રાજસ્થાન મહિલાઓ દ્વારા પરંપરાગત વેશભૂષામાં રામધૂન, ઇસ્કોન દ્વારા હરે રામ હરે કૃષ્ણ ધૂન પોથી યાત્રામાં ધ્યાન આકર્ષણ કરતા હતા. રામકથાનો પ્રારંભ કરતા પૂજ્ય મોરારી બાપુએ જણાવ્યું હતું કે તમે સચેત છો, પરંતુ તમે જો નિંદર આવી ગઈ હોય તો તમને નિંદ્રામાંથી જગાડવા તો આવ્યો છું. તમે નિંદ્રામાંથી જાગો, સનાતન ધર્મની વ્યાસપીઠ તમને સ્વીકારવા તૈયાર છે. જૂના ગીતની એક પંક્તિ જાય તેઓએ ધર્મ છોડીને ગયેલા લોકોને પરત સનાતન ધર્મમાં આવવા આહવાન કર્યું હતું. આ લોટ કે, આ લોટ કે, આજા મેરે મીત, તુજે મેરે ગીત બુલાતે હૈ. જૂના ગીતની આ સુંદર પંક્તિ ગાઈને બાપુએ પોતાના સનાતન ધર્મમાં ધર્મ છોડીને ગયેલા લોકોને પાછું આવી જવા આહવાન કર્યું હતું. તે પહેલા સવારે બાપુએ સોનગઢ નગરમાં સ્થાપિત ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા પર જઈ ફુલહાર કર્યા હતા. Bureau report, Divya Pukar.
પાછળ બહાર જે ઉભા છે નૈતિકભાઈ, બધાને અંદર લઈ આવો. બાઈક પર આપણે પાછી પછીથી બાંધી જશું ઝંડીઓ, અંદર આવી જાઓ એકવાર હવે. ભાઈઓ પાછળ થોડા છૂટા છૂટા આમથી ઉભા રહો ભાઈ. આ બાજુ લાઈન આખી ખાલી દેખાતી છે. આમથી ઉભા રહો થોડા આમથી. બહાર જે પણ ભાઈઓ ઉભા છે તમામને વિનંતી છે કે અંદર આવી જાઓ.
તમે નહીં આવો ત્યાં સુધી થોડું અધૂરું લાગશે અમને. तुझे ये मेरी रामायण बुलाती है, तुम्हें भगवत गीता बुलाती है, आओ।